સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આવેલ માધવબાગમાં સંતો મહંતોની કાર્યકારીણી બેઠક તેમજ સમારોહનું આયોજન થયું, ત્યારે અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતના અધ્યક્ષ વિશ્વવિખ્યાત જગન્નાથ મંદિરના મહંતશ્રીને જગતગુરુનું પદ ભારતના સંતો દ્વારા પ્રાપ્ત થયું. તેમજ કાર્યકારિણી બેઠકમાં સંતોને વિવિધ હોદ્દાઓ આપી નિયુક્તિ કરવામાં આવી. આયોજિત બેઠકમાં વિવિધ સંતો મહંતો સહિત ખેડા જિલ્લાના ભાજપના પ્રમુખ નયના પટેલ, મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ, દસક્રોઈના ધારાસભ્ય પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમા, એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરુણ બારોટ સહિત ભાજપના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. બેઠક દરમિયાન અખિલ ભારતીય સંત સમિતિમાં જગન્નાથ મંદિરના મહંતશ્રીને જગતગુરુનું પદ અપાયું, તેમજ ડાકોરના દંડી સ્વામી મઠના મહંત વિજયદાસજીને મહામંડલેશ્વરનું પદ આપવામાં આવ્યું.
અમારા જગન્નાથ મંદિર ભારતના સુપ્રસિદ્ધ નહીં પણ વિશ્વમાં જે પ્રસિદ્ધ એક સેવાનું કેન્દ્ર છે, એવા જગન્નાથ મંદિરને એક પીઠ, પીઠનો મતલબ એ થાય છે કે જેના ઉપર સમાજ સેવાનું કાર્યને એક જવાબદારી લઈને ચાલે છે, તો એવી જગન્નાથ પીઠ અને એની ગાદી પર બિરાજમાન એ અમારા જગતગુરુ દિલીપ દેવાચાર્યજી મહારાજ, એને બધા અધિકૃત સંતોએ ભેગા થઈને જગતગુરુ તરીકે પદથી વિભૂષિત કર્યા છે. હવે જગતગુરુ એટલે એવા સંત કે જે કોઈક કોઈક સંપ્રદાયના કોઈક સંસ્થા પૂરતા નહીં, સમગ્ર હિન્દુ સમાજ માટે એક પ્રેરણા માટે, માર્ગદર્શન માટે એક આદર્શ પદ એટલે જગતગુરુ પદ. હવે એમનું જે કાર્ય છે એ આખું કાર્ય સમગ્ર હિન્દુ સમાજ માટે, સમગ્ર દેશ માટે એક પ્રકારનો એમનો આખા કાર્યનો વિસ્તાર થયો. આમ તો જગન્નાથ જે મંદિર છે બધાને જ ખબર છે કે ગૌ સેવા, સંત સેવા એ સિવાય ગરીબથી માંડીને બધા સાધારણ લોકોને અનાજ આપવું, સીધું સામાન આપવું, આવી અનેક પ્રકારની સેવાઓ એમના દ્વારા ચાલે છે. અને અમદાવાદની રથયાત્રા એ તો સમજો કે એક પ્રકારનું ગુજરાતનું ઘરેણું છે, એક નાક છે. તો એવી બધી સેવાઓને ધ્યાનમાં રાખીને બધા સંતો એમને જગતગુરુ પદ તરીકે અભિષેક.
દિલીપદાસજી મહારાજ, પૂજ્ય દિલીપદાસજી મહારાજ જગન્નાથ મંદિરના મહંત છે અને અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પણ છે. હવે આજથી એમને જગતગુરુની ઉપાધિ આપેલી છે. એકસો સત્યાવીસ સંપ્રદાયના સાધુ સંતો ભેગા થઈને આના ઉપાધિ આપતા હોય છે. દરેક અખાડાઓની સહમતિ હોય છે ત્યારે જગતગુરુની ઉપાધિ મળતી હોય છે. તો આજે પૂજ્ય દિલીપદાસજી મહારાજને મહામંડલેશ્વરની જગ્યાએ હવે જગતગુરુની ઉપાધિ મળેલી છે. એના અનુસંધાનમાં આજે dakor ખાતે એમનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. પૂજ્ય વિજયદાસજી મહારાજ દંડી સ્વામીના આશ્રમમાં એમનો સન્માન સમારોહ હતો આજે. તો હિન્દુ ધર્મસેના ગુજરાત પ્રમુખ તરીકે એમને દિલીપદાસજી મહારાજને દંડવત પ્રણામ કરું છું અને એમને શુભેચ્છાઓ સૌ ટીમ તરફથી એમને હું શુભેચ્છા પાઠવું છું અને અહીં અમે બધા એટલે જ ભેગા થયા છીએ આજે.